આ ગુસ્સો છે તાપી જિલ્લાના ખેડૂતોનો, જેઓ પોતાના ભીંડા વેચવા માટે એપીએમસીમાં ગયા તો વીસ કિલો ભીંડાના બસો રૂપિયાથી પણ ઓછા ભાવ બોલાયા, એટલે ખેડૂતોને મજૂરીના રૂપિયા પણ ન મળ્યા. જેથી રોષે ભરાયેલા ખેડૂતોએ હલ્લાબોલ કર્યો, એપીએમસીમાં તોડફોડ કરી, માર્કેટમાં હરાજી બંધ કરાવી દીધી. જે બાદ આજે વીટીવી ન્યૂઝની ટીમ સોનગઢ તાલુકાના ખેડૂતોની સ્થિતિ જાણવા તેમના ખેતર સુધી પહોંચી. ભીંડાના પાકનું ઉત્પાદન લેતા ખેડૂતોની મહેનત જોઈ, કેવી રીતે ખેડૂતો ભીંડાના પાકને ઉતારે છે, કેવી રીતે તેને સાફ કરી પેકિંગ કરે છે અને ખેતરથી લઈને માર્કેટ સુધી પહોંચાડવાનો ખર્ચો કેટલો થાય છે તે જાણવાનો પ્રયાસ કર્યો.
ખેડૂતે મોંઘું બિયારણ લે છે ને એ દેવાદાર થઈ જશે. એ આના લીધે આ ગ્રામ્ય કક્ષાના જે શાકભાજી ઉત્પાદન કરતા ખેડૂતોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો આ સંબંધી સરકારશ્રીને ખાસ વિનંતી છે કે સરકારશ્રી આ સંબંધી ખાસ તાકીદની ધ્યાન આપે તો ખેડૂતો માટે સારામાં સારું રહેશે.
ચાર પાંચ વર્ષથી ભીંડાની ખેતી કરું છું. આજે અમને મણે બસો રૂપિયા ભાવ મળે છે અને મજૂરી એક મજૂરના બસો રૂપિયા કરીને બે મજૂર રોજ આવે તો ચારસો રૂપિયા મજૂરી થાય. અમારે લઈ જવાનો ખર્ચો એકસો વીસ રૂપિયા પેટ્રોલ કાં તો ટેમ્પાનું ભાડું થાય ને અને મણના બસો રૂપિયા મળે છે, તો અમારે બે મણ ભીંડા નીકળ્યા તો ચારસો રૂપિયા અમારા ભીંડા વેચાય, તો અમને મજૂરી કરતાં પાકનું નુકસાન વધારે છે, તો મજૂરી પણ નીકળી નથી રહેતી.
તમે જ વિચારો કે વીસ કિલો ભીંડાના એકસો પચાસથી બસો રૂપિયા ભાવ મળે તો કેવી રીતે ખેડૂત પોતાના ખર્ચા કાઢી શકે? અહીં નફો તો દૂરની વાત છે, નુકસાન સહન કરવાનો વારો આવી રહ્યો છે. અને આ સ્થિતિ એટલા માટે ઊભી થઈ છે કે મુંબઈ જેવા મેગા માર્કેટમાં પણ હાલ સ્થાનિક શાકભાજીની આવક વધુ છે. તેવામાં ગુજરાતમાંથી વેપારીઓ જે શાકભાજી લઈ જાય છે તેના યોગ્ય ભાવ નથી મળતા. અહીં અમે વેપારીની સ્થિતિ જાણવાનો પણ પ્રયાસ કર્યો.
જે પરિસ્થિતિના અંદર અમે માલ મોકલે તેમાં માર્કેટ એક જ ચાલુ હોવાથી કે દિલ્હી, કલકત્તા કે જયપુર કે અમદાવાદ કે કોઈ જગ્યાની માર્કેટ ચાલુ નથી. આ લોકલ માલ આવે છે અને બધો એ બધો માલ ટોટલે ટોટલ જેટલો પણ જથ્થો છે, ટોટલે ટોટલ જથ્થો અમારે બોમ્બે જાય છે. બોમ્બેના અંદર માલનો ફુગાવો થાય છે. બોમ્બેના અંદર બીજી બધી માર્કેટોનો પણ માલ આવે છે, જે રીતે કે જલગાંવ આવે છે, કોટાનો માલ આવે છે, અમદાવાદનો માલ જાય છે. સાઉથ ગુજરાતનો લોકલ ટોટલ માલ બોમ્બે જ જાય છે અને બોમ્બેના અંદર માલનો ફુગાવો વધુ હોવાથી બજાર ભાવ જે મળી રહેતા નથી, તો સામે બજાર ભાવ ન મળી રહે તે બજાર ભાવના લીધે અમને પણ તકલીફ પડે છે, અમને પણ ખોટ આવે છે. એ ખોટના લીધે અહીંયા પણ બજાર ડાઉન આવે છે.
માત્ર વ્યારા એપીએમસીમાં જ ભીંડાના ભાવને લઈને સ્થિતિ ખરાબ નથી, દરેક શહેરમાં અને માર્કેટમાં આ જ સ્થિતિ છે. વધુ પડતા ઉત્પાદનના કારણે ભાવ મળી રહ્યા નથી. તેવામાં વેપારી પણ ખોટનો ધંધો કરીને કેવી રીતે વેપાર કરે તે પણ એક સવાલ છે.
Deepak Gamit, V T V news, Tapi.